હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદરથી અત્યારે બે અપડેટ. પહેલી વસ્તુ, સ્પાઉસ વિઝા ક્લોઝ આ વર્ષ માટે. હું તમને આખી એની ડિટેલ આપીશ એટલે તમને એ ખબર પડશે, એટલે એ ખરાબ ન્યૂઝ છે. બીજી ન્યૂઝ જે છે એ સારી ન્યૂઝ છે, કારણ કે કેનેડા ગવર્મેન્ટે પોતાનું જે એક લીધેલું ડિસિઝનને રિવર્સ કર્યું છે, જેની અંદર પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ જે નહોતી મળવાની એ તો મળશે જ મળશે, પરંતુ એની અંદરથી જે કોર્સિસ બાદ કરવામાં આવ્યા હતા એ કોર્સિસ ઉપરનો બેન્ડ હટાવી દીધો છે અને બાકીના જે એડ કરેલા કોર્સિસ એમનેમ રાખવામાં આવ્યા છે. એટલે જે સ્ટુડન્ટો છે એ લોકો માટે ડબલ ગુડ ન્યૂઝ કહી શકાય. બંને ડિટેલ જે અપડેટ આવી છે હું તમારી સુધી શેર કરવાની કોશિશ કરું, કારણ કે બંને ડિટેલ જે છે એક સારી છે અને એક ખરાબ છે, એટલે આપણે બંને અપડેટને શાંતિથી વિસ્તારથી જોઈએ, જેથી કરીને આપણને સમજમાં પ્રોપરલી આવે. નથી આપણે હાઈપર થવાની જરૂર કે નથી એકદમ ટેન્શન લેવાની જરૂર. આપણે એકદમ શાંતિથી આને સમજીએ અને સરળતાથી સમજશું તો એકદમ ઇઝી થશે. હવે તો કે એ પહેલાં આપણે આગળ વધો તો ચેનલ પર નવા છો, સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશનો રાખો. આગળ વધીએ પહેલાં તમારે કોઈ ક્વેશ્ચન વધે તો કોમેન્ટ કરતા રહેજો અને ઉપર જે નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે ત્યાંનો રેફરન્સ તમે શેર કરતા રહેજો, જેથી કરીને સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર બી કરતા રહેજો. હવે તો કે ક્યુબેક ગવર્મેન્ટ કેનેડાના એમણે અનાઉન્સમેન્ટ કર્યું છે એ મુજબ હવેથી 2025માં એમની પાસેનો જે કોટા હતો એ એપ્લિકેશન્સનો એમનો ફૂલફિલ થઈ ગયો છે. જે લાસ્ટ યર એમણે ડિક્લેરેશન આપ્યું હતું સ્પાઉસીસ માટે કે સ્પાઉસ વિઝાની અંદર common law partner, spouse, parents, સ્પોન્સરશીપની જે કેટેગરી હતી આ એમની પાસે ફૂલ થઈ ગઈ છે. એટલે હવેથી જે બાકીની પેન્ડિંગ એપ્લિકેશનો છે એ બી રિફંડ કરી દેશે, સીએસક્યુ રિલીઝ નહીં કરે કેનેડા ગવર્મેન્ટ અથવા ક્યુબેક ગવર્મેન્ટ, અને જે ફીસ ભરી હશે એ બી કેનેડા ગવર્મેન્ટ ક્લાયન્ટને સીએસક્યુ દ્વારા રિફંડ કરી આપશે. કેમ તો કે એમની પાસે જે ડિટેલ આવી છે એ મુજબ આપણે જો જોઈએ તો લાસ્ટ યરના અનાઉન્સમેન્ટ મુજબ 13,000 એમણે કોટા જે હતો એ સ્પોન્સરશીપ માટે એટલે કે સ્પાઉસીસ માટે ફાળવવામાં આવ્યો હતો. આમાંથી 10,400 spouse, common law partners, dependent children આ બધા માટે ફાળવવામાં આવ્યો હતો અને 2600 હતા પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સની સ્પોન્સરશીપ હતી. આ કેપ એઝ ઓફ 9 જુલાઈના રોજ ફૂલફિલ થઈ ગઈ છે. એટલા માટે ક્યુબેક ગવર્મેન્ટે અનાઉન્સમેન્ટ કર્યું છે કે હવે નેક્સ્ટ સ્પાઉસ અથવા સ્પોન્સરશીપવાળી જે ફાઇલો છે આ વર્ષમાં તો એ નહીં જ એક્સેપ્ટ કરે અને જે જૂની ફાઇલો પડી હશે એમની જે ફીસ બી રિફંડ થઈ જશે એમના એકાઉન્ટમાં, જે પેમેન્ટ મોડથી તમે ભરી હશે એ પેમેન્ટ મોડથી, અને આ ફાઇલો એ રિટર્ન કરી દેશે. એટલે હવે નવા સીએસક્યુ આની અંદર રિલીઝ નહીં થાય. આ એક સ્પાઉસ વિઝા જેમને લેવાતા એ લોકો માટે ખરાબ અપડેટ છે. આની સાથે જ જો આપણે જોવા જઈએ તો આપણે બીજી અપડેટ પર જઈએ છીએ જે સારી અપડેટ છે. થોડા ટાઈમ પહેલાં જ એક ન્યૂઝ આવ્યા હતા કે કેનેડિયન ગવર્મેન્ટે જે એમના પીજીડબ્લ્યુપી પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટના જે કોર્સિસ છે આમાં 119 કંઈક નવા કોર્સ એડ કર્યા હતા અને 178 કોર્સિસ હતા એ એમાંથી રિમૂવ કરી દીધા, જેની આપણે ડિટેલનો વિડીયો બી ઓલરેડી ચેનલ પર છે, તમે જોઈ શકો છો. એમાં ઓલરેડી એમણે ડિક્લેર કર્યું હતું કે ભાઈ આ કોર્સવાળાને હવે પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ નહીં મળે. પરંતુ સમહાવ કેનેડિયન ગવર્મેન્ટે એમનું આ ડિસિઝનને રિવર્સ કર્યું છે અને અર્લી જાન્યુઆરી 2026 સુધી આને પોસ્ટપોન કરવામાં આવ્યું છે. એટલે કે હવે તો કે 119 કોર્સ જે નવા એડ કરવામાં આવ્યા છે, એ લિસ્ટ માટે તમારે જો ડિટેલ જોઈએ કે કયા કોર્સ એડ થયા છે, કયા રિમૂવ થયા છે, તો એનો ડિટેલ વિડીયો ઓલરેડી ચેનલ પર છે, તમે ત્યાં જઈને જોઈ શકો છો. પરંતુ હવેથી એવું થશે કે જે 920 કોર્સ હતા, આમાં 119 કોર્સ જે એડ કરવામાં આવ્યા એને એઝ it is રાખવામાં આવ્યા અને 178 કોર્સ જે રિમૂવ થવાના હતા એ પોસ્ટપોન કરવામાં આવ્યા. એટલે એ કોર્સવાળાને બી પોસ્ટ પીજીડબ્લ્યુપી મળશે, એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ હજી મળશે આ વર્ષના એન્ડ સુધીમાં. તો ટોટલ હવે જે એલિજિબલ લિસ્ટ આવ્યું હતું કે ભાઈ, 920 કોર્સ એવા હતા કે કેનેડિયન ગવર્મેન્ટે ડિક્લેર કર્યા હતા કે ભાઈ, આ 920 કોર્સમાં જે સ્ટુડન્ટો કે જે વિદ્યાર્થીઓ એડમિશન લેશે એમને પોસ્ટ સ્ટડી વર્ક પરમિટ એટલે કે પીજીડબ્લ્યુપી મળશે. એની જગ્યાએ હવે 1107 કેનેડિયન કોર્સિસ પ્રોગ્રામ થઈ ગયા કે જેની અંદર વિદ્યાર્થીઓ, કારણ કે એડ થયેલા એમનેમ રહ્યા અને જે રિમૂવ થયા તે પોસ્ટપોન થયા, એટલે એ 178 કોર્સ સેમ એમનેમ રહ્યા અને 119 ઓલરેડી એડ થયા. તો હવેથી 1107 એવા સ્ટડીના પ્રોગ્રામો છે કેનેડાની અંદર કે જ્યાં આગળ તમે લોકો બી જો સ્ટડી લેશો તો તમને પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ મળશે. આના માટેના ડિટેલ વિડીયોઝ ઓલરેડી ચેનલ પર છે કે કયા કોર્સ લેવા, કયા કોર્સની અંદરથી રિમૂવ કરવામાં આવ્યા હતા. આ બધા લોકો માટે હવે એક આ સારા ન્યૂઝ કહી શકાય. જે બંને અપડેટ અમારી પાસે આવી છે અને બને એટલી સરળ કરી તમને પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો સારી લાગી હોય તો કોમેન્ટમાં લખજો, લાઇક કરજો વિડીયોને, મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો. અને જે લોકોને બી એ ઓપ્શન હાઇપનો ઓપ્શન આવતો હોય, જે કોમેન્ટ તમે કરો ને ત્યાં આમ સ્લાઇડ કરશો ને એટલે એક હાઇપનો ઓપ્શન આવે, તો વિડીયોને હાઇપ કરજો, જેથી કરીને મેક્ઝિમમ લોકો સુધી માહિતી પહોંચે. બાકી કંઈ સવાલ હોય યા કંઈ બી હોય તો કોમેન્ટ કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.